નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ડ્રાઈવર કક્ષાની જાહેરાત ક્રમાંક અન્વયે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવેલ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી, રાણીપ બસ પોર્ટ પાસે, રાણીપ, અમદાવાદ. જેની ઘણા લાંબા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા. ડ્રાઈવર કક્ષામાં તારીખ પાંચ પાંચ બે હજાર પચીસથી શરૂ થનાર ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવી છે અને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવેલ ઉમેદવારોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. વિગતવાર જોઈએ તો ફક્ત એસસી એસટી કેટેગરીના ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે રહેઠાણના સ્થળથી ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર સુધી આવવા માટે અને ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટરથી રહેઠાણના સ્થળ સુધી પરત જવા માટે એસટી બસમાં મફત મુસાફરી માટે પાસનો નમૂનો એનેક્ષર એ નિગમની website H T T P S double dash G S R T C dot in ઉપરથી ડાઉનલોડ કરી તેમાં જરૂરી વિગતો ભરી મુસાફરી સમયે ફરજ પરના કંડક્ટરને તે પાસ અને જાતિનું અસલ પ્રમાણપત્ર અવશ્ય બતાવવાનું રહેશે. આગળના વિડીયોમાં આપણે એસસી એસટી કેટેગરી માટેનો મફત પાસ માટેનો જે નમૂનો છે તે બતાવીશું. ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ તમામ દસ્તાવેજો તેમજ આરટીઓનું ડ્રાઇવિંગ લાયસન્સ અને કોમ્પ્યુટરાઇઝ ઇન્ફોર્મેશન સર્ટિફિકેટ સહિત ડ્રાઇવિંગ ટેસ્ટ સમયે રજૂ કરવાના રહેશે, જેની પ્રાથમિક ચકાસણી નિગમ દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે ડ્રાઇવિંગ ટેસ્ટ આપતા પહેલા કરવામાં આવશે. દસ્તાવેજ યોગ્ય જણાવેથી ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે, જ્યારે દસ્તાવેજો યોગ્ય ના જણાય તેવા ઉમેદવારનું અરજીપત્રક સ્થળ ઉપર જ રદ કરી તેની ઉમેદવારને લેખિતમાં જાણ કરવામાં આવશે અને આવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. હવે ત્રીજી જે સૂચના છે તેમાં જણાવાયું છે કે અરજીપત્રકમાં બિન અનામત જનરલ કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની જે ફી છે તે ફી પેટે રૂપિયા બસો પચીસ અંકે બસો પચીસ પૂરા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રોકડેથી ભરવાની રહેશે. અરજીપત્રકમાં આર્થિક રીતે નબળા વર્ગ, ઈડબ્લ્યુએસ, અનુસૂચિત જાતિ એસસી, અનુસૂચિત જનજાતિ એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી અને માજી સૈનિક એક્સ સર્વિસમેન કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે.
ડ્રાઇવિંગ ટેસ્ટના સમયે ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવ્યા મુજબનું જાતિનું અસલ પ્રમાણપત્ર તેમજ માજી સૈનિકની ડિસ્ચાર્જ બુક રજૂ કરેથી જ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફીમાંથી મુક્તિ આપવામાં આવશે. જો કોઈ ઉમેદવાર ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવ્યા મુજબનું જાતિનું અસલ પ્રમાણપત્ર તેમજ માજી સૈનિકની ડિસ્ચાર્જ બુક ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રજૂ નહીં કરે તો તેવા ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફી રૂપિયા બસો પચીસ સંખ્યા બસો પચીસ પૂરા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રોકડેથી ભરવાની રહેશે, જે પરત મળવા પામશે નહીં. તોલમાપ વિભાગ દ્વારા પ્રમાણિત કરેલ નિગમના અધિકૃત થયેલ ઊંચાઈ મશીન દ્વારા જ ઉમેદવારની ઊંચાઈ માપવામાં આવશે અને તે જ ઊંચાઈ માન્ય ગણાશે. તે સિવાય ઊંચાઈ માટેના અન્ય કોઈ પ્રમાણપત્ર ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તેમજ ઊંચાઈ માપન વખતે ઉમેદવારના માથા ઉપર કોઈ પણ વસ્તુ કે પદાર્થ હશે તો તે દૂર કર્યા બાદ ખુલ્લા પગે ઊંચાઈ માપન કરવામાં આવશે. નિગમ દ્વારા ઊંચાઈ બાબતે લેવાયેલ નિર્ણય ઉમેદવારને બંધન કરતા રહેશે. જો ઉમેદવાર આવી વસ્તુ કે પદાર્થ દૂર કરવાની ના પાડશે તો ઊંચાઈ માપન કર્યા વિના જ ઉમેદવારનું અરજીપત્રક રદ કરવામાં આવશે. ઊંચાઈ માપન અન્યવે નિયત ઊંચાઈ ધરાવતા લાયક ઉમેદવારનો જ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં સાડત્રીસથી ઓછા ગુણ મેળવેલ હશે તેઓ તેવા ઉમેદવારને નાપાસ ગણાશે. જે ઉમેદવારે ડ્રાઇવિંગ ટેસ્ટમાં સાડત્રીસ કે તેથી વધુ ગુણ મેળવેલ હશે તો તેઓના અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો મુજબના દસ્તાવેજોની પુનઃ ચકાસણી કરવામાં આવશે. અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો મુજબના દસ્તાવેજો ધરાવતા ન હોય તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ હોવા છતાં આવા ઉમેદવારના અરજીપત્રક રદ ગણવામાં આવશે. ઉમેદવાર દ્વારા એક કરતાં વધુ અરજીપત્રકો ભરેલ હશે તો તેવા ઉમેદવારનું અંતિમ અરજીપત્રક ગ્રાહ્ય રાખવામાં આવશે. લાયસન્સ રિન્યુઅલમાં બ્રેક થયેલ હશે અને તેના કારણે અનુભવ ચાર વર્ષથી ઓછો માલુમ પડશે તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ હોવા છતાં આવા ઉમેદવારોના અરજીપત્રક રદ કરવામાં આવશે. ઉમેદવારે અનુભવનું પ્રમાણપત્ર જાહેરાતમાં દર્શાવેલ નિયત નમૂના મુજબ લાવવાનું રહેશે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થવાથી ઉમેદવાર સીધે સીધા પસંદગીને પાત્ર થતા નથી તેની નોંધ લેવા વિનંતી કરવામાં આવી રહી છે. ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીપત્રકમાં ભરેલ વિગતોને ધ્યાને લઈ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવેલ છે, પરંતુ આવા ઉમેદવારોનું ડ્રાઇવિંગ લાયસન્સ નિયત ચાર વર્ષ કરતાં ઓછા સમયનું હશે તો તેવા ઉમેદવારનું અરજીપત્રક સ્થળ ઉપર જ રદ કરી તેની ઉમેદવારને લેખિતમાં જાણ કરવામાં આવશે અને આવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે નહીં. કોલ લેટરમાં દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે ઉમેદવાર હાજર નહીં રહે તો તેવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવા અંગેની બીજી તક કોઈ પણ સંજોગોમાં આપવામાં આવશે નહીં. કોઈ પણ સંજોગોમાં ઉમેદવારના રીટેસ્ટ લેવામાં આવશે નહીં. ટેકનિકલ કારણોસર અથવા ચોમાસાની ઋતુ અથવા અનિવાર્ય કારણોસર ટેસ્ટ લઈ શકાય તેમ ના હોય તેવા સંજોગોમાં ટેસ્ટનું આયોજન અન્ય તારીખે કરવામાં આવશે, જે ઉમેદવારે બંધન કરતા રહેશે. ઓનલાઈન અરજીપત્રકમાં અનુસૂચિત જાતિ, જનજાતિ તથા સામાજિક અને શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ દર્શાવવામાં આવેલ હોય તેવા ઉમેદવારોનો જાતિ અંગેની ખરાઈ સરકારશ્રીની સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી સદરહુ વર્ગના તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ ઉપરથી જાતિ ખરાઈ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી તેમાં દર્શાવેલ વિગતો ભરી જરૂરી પ્રમાણપત્રો સહિત ડ્રાઇવિંગ ટેસ્ટના દિવસે અવશ્ય સાથે લાવવાનું રહેશે અને ચકાસણી સમયે રજૂ કરવાના રહેશે. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે મેરિટના આધારે ઉમેદવારોને ક્રમશઃ હાજર રહેવાની યાદી નીચે મુજબ છે. ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટેનું સ્થળ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર, મધ્યસ્થ મંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ. જેમાં નીચે તમે જોઈ શકો છો એપ્લિકેશન નંબર, કન્ફર્મેશન નંબર, ઉમેદવારોનું નામ, ડ્રાઇવિંગ ટેસ્ટની તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ અને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનો ટાઈમ સવારે સાત એએમ, સવારે સાત વાગ્યાનો. અને જે પણ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવ્યા છે તેમનું સંપૂર્ણ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉમેદવારોએ જરૂરથી એકવાર ચેક કરી લેવા વિનંતી છે. ધન્યવાદ.